નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran નવની નવી સ્વાધ્યાયન પોથી બે હજાર પચીસ છવ્વીસની આવી ચૂકી છે અને આ નવી સ્વાધ્યાયન પોથીની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ભાગ એકની અંદર આપણને ગુજરાતી વિષયનો જે પાઠ નંબર ચાર આપેલો છે ગોપાળ બાપા, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂકી છે અને હવે તમે પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર પર. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran નવ વિષય ગુજરાતી પાઠ નંબર ચાર ગોપાળ બાપા સ્વ અધ્યયન પોથી સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે આટલું કરો અને વાંચો અને સમજ આપેલી છે. ત્યાર પછી છે વિભાગ એ, મનુભાઈ પંચોળીનું ઉપનામ, તો જવાબ આવશે વિકલ્પ બી દર્શક. બીજું જીર્ણ શિવાલય, તો એમાં જવાબ આવશે વિકલ્પ ક જૂનવાણી શિલ્પનો નમૂનો. ત્રીજું છે ગોપાળ બાપા, તો એને આપણે જોડીશું ત્રણ નંબર સાથે પરગજુ વ્યક્તિત્વ. ત્યાર પછી બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચોથું જીર્ણ શિવાલય ખાલી જગ્યા સરકારે બંધાવ્યું છે, તો જવાબ આવશે પેશવા. પાંચમું, આ તમારી પડખેના ખાલી જગ્યા ન રંજાડે તો પણ ઘણું છે, તો જવાબ આવશે દીપડા. છઠ્ઠું, સયાજીરાવની ખાલી જગ્યાને પારખવાની શક્તિ અચૂક હતી, તો જવાબ આવશે માણસ. સાતમું, ગોપાળ બાપાના ગુરુનું નામ ખાલી જગ્યા હતું, તો જવાબ આવશે માંડણ ભગત. આઠમું, ઝેર તો પીધા જાણી જાણી મનુભાઈ પંચોળી લિખિત ખાલી જગ્યા નવલ છે, તો જવાબ આવશે બૃહદ. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમો સવાલ, મહારાજ શ્રીમંત સયાજીરાવને લેખકે કેવા કહ્યા છે? તો જવાબ આવશે સ્વપ્ન સેવી. દસમો સવાલ, જમીનની ખટપટ કરે છે એટલે શું કરે છે? તો જમીનની ખટપટ એટલે જમીન અંગે વાટાઘાટો કરે છે. અગિયારમો સવાલ, ગોપાળ બાપા કૃતિનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો ગોપાળ બાપા કૃતિનું સાહિત્ય સ્વરૂપ નવલકથા અંશ છે. બારમો સવાલ, માંડણ ભગતના અવાજને ગોપાળ બાપા કોના અવાજ સાથે સરખાવે છે? તો માંડણ ભગતના અવાજને ગોપાળ બાપા વાંસળીના અવાજ સાથે સરખાવે છે. તેરમું, તે અભરાપરાના છાયાને મૂકીને અહીં શા સારું જમીન માંગો છો? આ વાક્ય કોણ કોને કહે છે? તો આ વાક્ય સયાજીરાવ ગોપાળ બાપાને કહે છે. ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. ચૌદમો સવાલ, ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી કારણ કે? તો ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી કારણ કે તેઓ એમ માનતા હતા કે આપણે સૌ મૂર્તિઓ જ છીએ. આ મૂર્તિઓને રહેવાની જગ્યા નથી મળતી, ત્યાં વળી પથ્થરની મૂર્તિઓને ક્યાં પધરાવવી? પંદરમો સવાલ, ગોપાળ બાપાના ગુરુ માંડણ ભગતનું ટૂંકમાં વર્ણન કરો. તો ગોપાળ બાપાના ગુરુ માંડણ ભગતમાં અનોખું તેજ હતું. ગોપાળ બાપાના ગુરુએ જ એમને હરિનામનો વેપાર કરવાનું કહ્યું હતું. માંડણ ભગતનો વર્ણ કાળો હતો. એમને આંખો નીચે રાખવાની ટેવ હતી. એમનું હાસ્ય બાળકના જેવું નિર્મળ અને એમનો અવાજ વાંસળી જેવો હતો. તેઓ કૂતરાનું ધ્યાન રાખતા, ગલુડિયા સાથે ન સમજાય એવી ભાષામાં વાતો કરતા અને મરક મરક હસતા.
એકવાર શરીર પર ચડી ગયેલા ગિંગોડાને ઉખેડવાની ના પાડતા કહ્યું, રહેવા દો ને એને, એને વળી બીજે ખાજ લેવા જવું પડશે, બહુ દી થઈ ગયા છે એને. માંડણ ભગતના આ શબ્દો ગીતામાં કહ્યું છે તેમ હું દેહ નથી પણ આત્મા છું એની પ્રતીતિ કરાવે છે. ત્યાર પછી ઈ નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. સોળમો સવાલ, ગોપાળ બાપાએ મિત્ર પ્રત્યેનો સાચો વિશ્વાસ ધર્મ કેવી રીતે નિભાવ્યો સવિસ્તર જણાવો. તો જોઈએ ઉત્તર. ગોપાળદાસ એક વણિક ખેડૂત છે. એ બરડાના પેટાળમાં રહે છે. ચારેક મહિના પહેલાં એમના એક ભાઈબંધ મૃત્યુ પામ્યા હતા. તેઓ ઝરિયાના કોતરમાંથી ભાગીદાર હતા. તેઓ ગોપાળ બાપા પર એક ચિઠ્ઠી લખીને ગયા હતા. એમાં એમણે ગોપાળ બાપાને એમની તમામ માલ મિલકતની અને દીકરાની ભાળવણી કરવાની ભલામણ કરી હતી. આથી ગોપાળ બાપા આ બધી જમીન અંગે મહારાજા સયાજીરાવ સાથે ખટપટ કરે છે, પરંતુ તેમાં પોતાનો કોઈ સ્વાર્થ નથી. એ કેવળ નિસ્વાર્થપણે મૈત્રી ધર્મ નિભાવી રહ્યા છે. આ પરથી કહી શકાય કે ગોપાળ બાપાએ મિત્ર પ્રત્યેનો સાચો વિશ્વાસ ધર્મ નિભાવ્યો. સત્તરમો સવાલ, હું દેહ નથી પણ આત્મા છું, ગીતાના આ સંદેશની પ્રતીતિ આ કૃતિમાં કયા પ્રસંગમાં જોવા મળે છે, વિસ્તારથી લખો. તો જોઈએ ઉત્તર. એકવાર માંડણ ભગતના શરીર પર ગિંગોડા ચડી ગયેલો. આ ગિંગોડાને કોઈએ ઉખેડવા કહ્યું તો તેણે ગિંગોડાને ઉખેડીને ના પાડતા ઉખેડવાની ના પાડતા કહ્યું કે રહેવા દો એને, એને વળી બીજે ખાજ લેવા જવું પડશે અને બહુ દી થઈ ગયા છે એને. માંડણ ભગતના આ શબ્દો ગીતામાં કહ્યું છે તેમ હું દેહ નથી પણ આત્મા છું એની પ્રતીતિ કરાવે છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય, સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની દરેક પાઠની સમજૂતી અથવા તો દરેક પાઠના સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ જો તમારે પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. મિત્રો, આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. એમાં અઢારમું, સાચી જોડણી શોધીને લખો. તો દૂરબીન, કારકિર્દી, રિદ્ધિ સિદ્ધિ અને મૂર્તિયું વગેરે જેવી શબ્દની સાચી જોડણી આપેલી છે. ત્યાર પછી છે ઓગણીસમું, સંધિ છોડો અને જોડો. શિવાલય તો શિવ વત્તા આલય, લાભાલાભ તો લાભ વત્તા અલાભ, પ્ર વત્તા નામ એટલે કે પ્રણામ. ત્યાર પછી છે વીસમું, નીચેના વાક્યોના રેખાંકિત સંજ્ઞાના પ્રકાર જણાવો. ગમે ત્યાં આઠ હેત પાણી નીકળે, પાણી એટલે કે દ્રવ્યવાચક. એક જીર્ણ શિવાલય બતાવ્યું, શિવાલય નીચે અંડરલાઇન છે તો એ જાતિવાચક સંજ્ઞા થશે. જથ્થાબંધ મૂકીને આવા પરચુરણમાં શીદ પડ્યા છો, તો અહીંયા પરચુરણની નીચે અંડરલાઇન છે એટલે જાતિવાચક થશે. ગોપાળ બાપાના ગુરુનો વર્ણ કાળો હતો, તો ગોપાળ બાપા એટલે વ્યક્તિવાચક. નેણમાં ફરિયાદનો રોષ લેશ માત્ર નહોતો, તો રોષ એટલે ભાવવાચક.
ત્યાર પછી એકવીસમું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. આ તુલસીશ્યામ જવા આવવાનો ઘોરી માર્ગ છે. ઘોરી માર્ગ એટલે કે રાજમાર્ગ. બીજું, ઝરિયાના કોલિયરની ભાગીદાર એ ભાઈબંધ ચારેક મહિના પહેલાં જ મરી ગયેલો, તો ભાઈબંધ એટલે કે મિત્ર અથવા દોસ્ત. આશ્ચર્યથી મહારાજ મીઠું લીંબ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા. આશ્ચર્ય એટલે કે અચરજ અને નવાઈ. બીજી વાર દર્શન કરવા ગયો ત્યારે તો દેહ પડી ગયો. દેહ એટલે કાયા અથવા શરીર. અને કોણ દાદ દે છે? દાદ એટલે મદદ અથવા સહાય. ત્યાર પછી છે બાવીસમો પ્રશ્ન, નીચે આપેલા શબ્દનું યોગ્ય વિભાજન કરો. ચાલો, પૂર્વ પ્રત્યયવાળા શબ્દો અહીંયા બે છે, અચૂક અને અપૂજ. પર પ્રત્યયવાળા શબ્દોમાં જોઈએ તો શિકારી, સાવચેતી, બનારસી, માગણી, બોરડી, ગામડું, ભાળવણી, ગાયકવાડી, વતની અને ગુલાબી. ત્યાર પછી છે નીચેના શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવો, યોગ્ય કોષ્ટકમાં ગોઠવો. પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગની અંદર આપણે વર્ગીકરણ કરવાનું છે. તો પુલ્લિંગ શબ્દોમાં આવશે આંબો, ખેડૂ, લોભ, ભાઈબંધ, દીકરો અને લોટ. સ્ત્રીલિંગમાં આવશે ભેખડ, કેડી, માંગણી, શક્તિ, મૂર્તિ, કોતર, જમીન, ધર્મશાળા અને દાદ. જ્યારે નપુંસકલિંગમાં આવશે પુણ્ય, ઝુંડ, શિવાલય, બાળક, શિલ્પ અને લીંબુ. ત્યાર પછી છે ચોવીસમું, નીચેના વાક્યમાંથી અલંકાર ઓળખીને લખો. એમાં પહેલું, મહારાજ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા, તો ઉપમા અલંકાર. બીજું, અવાજ જોયો હોય તો વાંસળી જેવો, તો ઉપમા અલંકાર. હસે ભારે જાણે સાવ બાળક જેવું, તો ઉત્પ્રેક્ષા અલંકાર. ચોથું, ગરીબના અમરફળ જેવા બોર ઢગલે ઢગલા ઉતરે, તો ઉપમા અલંકાર. પચીસમું, નીચેના દરેક શબ્દોના સમાસ ઓળખાવો. સ્વપ્ન સેવી એટલે કે ઉપપદ સમાસ. ત્યાર પછી છે ઝાડા ઝાંખરા, તો દ્વંદ્વ સમાસ. લોભે લોભ, તો દ્વંદ્વ સમાસ. અમરફળ તો કર્મધારય સમાસ અને હરિનામ તો તત્પુરુષ સમાસ. ત્યાર પછી છે છવ્વીસમું, નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો. એના આત્માની ગુલાબી કોળીતી, તો આત્મા એટલે કે પુલ્લિંગ શબ્દ. ભગત કૂતરાને નીરતા જાય કાળો વાન, તો ભગત એટલે કે પુલ્લિંગ. સયાજીરાવ ભેખડ ઉપર એક બે અંગરક્ષકો સાથે ઊભા હતા, તો ભેખડ એટલે સ્ત્રીલિંગ. અહીંની મારી બોરડી પરથી, બોરડી નીચે અંડરલાઇન છે, તો બોરડી સ્ત્રીલિંગમાં આવશે. બોર પણ આ ગામડાના છોકરાને નથી મળતા, તો બોર એ નપુંસકલિંગમાં આવશે. ત્યાર પછી છે સત્યાવીસમો, રેખાંકિત સર્વનામના પ્રકારો જણાવો. મેં એ જાતે ઉછેરી છે, તો મેં એ સ્વવાચક. પેલું મંદિરે જોયું, તો પેલું એ પ્રશ્નાર્થવાચક અહીંયા છે. આમાં બનારસી લંગડો પાકે, તો આમાં એ નિર્દેશક. પણ તમે કંઈક ચમત્કાર જોયો હશે, તો કંઈક અનિશ્ચિતવાચક. ત્યાર પછી છે અઠ્યાવીસમું, રેખાંકિત તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે, તો પડખેના એટલે કે બાજુના. દોઢીમાં ભગત બેઠેલો, દોઢી એટલે કે ઓસરી. એક દીપડો આવ્યાના વાવડે એ આ તરફ ઉતરી આવ્યા હતા, વાવડે એટલે કે સમાચાર. દખ લગાડતા નહીં મહારાજ, દખ એટલે કે ખોટું લગાડવું. અમે તો અમે એમ તો અમે ને તમે સૌ મૂર્તિયું જ છીએ ને, તો મૂર્તિયું એટલે કે મૂર્તિઓ.
મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ત્યાર પછી છે ઓગણત્રીસમો પ્રશ્ન, રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. મારા ભાઈબંધના વડવાઓ અસલ ગાયકવાડીના વતની હતા. તો અસલ એટલે કે નકલ અથવા બનાવટી. આ કોતર મને યોગ્ય કિંમતે આપો. યોગ્ય એટલે એનું વિરુદ્ધાર્થી થશે અયોગ્ય. નેણમાં રોષને બદલે સહેજ કૌતુક છે, તો રોષનું વિરુદ્ધાર્થી થશે શાંતિ. વાત તો સાચી છે, તો સાચીની જગ્યાએ વિરુદ્ધાર્થી થશે ખોટી. હું નીચે જોઈ ગયો, તો નીચેનું વિરુદ્ધાર્થી થશે ઉપર. ત્યાર પછી છે ત્રીસમું, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. ખટપટ કરવી એટલે કે વાટાઘાટો કરવી. વાક્ય આવશે, ગોપાળ બાપા જમીન અંગે ખટપટ કરતા હતા. સો ગળણે ગળાવું એટલે કે ખૂબ વિચારી તપાસ કરીને કામ કરવું. અહીંયા વાક્ય બનશે, તેણે આ નિર્ણય સો ગળને ગાળીને લીધો. હોંકારો દેવો એટલે કે હા પાડતા હા પાડતી સંમતિ આપવી. વાક્ય આવશે, ગુરુજીએ વાત કરતા શિષ્યે હોંકારો દીધો. મનમાં માર્ગ કરી દેવો એટલે કે પ્રભાવિત કરી દેવું. વાક્ય બનશે, માંડણ ભગત લોકોના મનમાં માર્ગ કરી દેતા. આંખ સામે આંખ માંડવી એટલે સામ સામે બેસવું. વાક્ય આવશે, ચોર અને પોલીસે આંખ સામે આંખ માંડી. એકત્રીસમું, નીચેના દરેક વાક્યનો પ્રકાર ઓળખાવો. એની પૂજાનો બંદોબસ્ત કરો. આજ્ઞાર્થ, પ્રશ્નાર્થ અને વિધ્યર્થ. તો અહીંયા જવાબ આવશે આજ્ઞાર્થ વાક્ય. બોરડી ઉછેરશો, તો અહીંયા આવશે પ્રશ્નાર્થ વાક્ય. ત્રીજું, પણ તમે કંઈક ચમત્કાર જોયો હશે, તો અહીંયા ચમત્કાર, અહીંયા કંઈક ચમત્કાર જોયો હશે એ સંભવનાર્થ આવશે. અને આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું, તો આ પણ સંભવનાર્થ આવશે. ત્યાર પછી છે બત્રીસમું, નીચે આપેલા શબ્દોની સાચી ધ્વનિ શ્રેણી જોડો. પેલું છે અંગરક્ષક, તો એની સાચી ધ્વનિ શ્રેણી આવશે વિકલ્પ ક. ત્યાર પછી છે બંદોબસ્ત, તો એની સાચી ધ્વનિ શ્રેણી આવશે વિકલ્પ બ. ત્યાર પછી છે ત્રીજું જથ્થાબંધ, એની સાચી ધ્વનિ શ્રેણી જે છે તેના માટે જવાબ આવશે વિકલ્પ ક. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વઅધ્યયન પોથીઓ આવી છે તે દરેકે દરેક ધોરણની સ્વઅધ્યયન પોથીઓના દરેક વિભાગના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફ જો છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને આ સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય એ પણ વોટ્સઅપ પર, તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી અને અભ્યાસ કરી લેજો. મિત્રો, સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. એમાં કહ્યું છે કે નીચે આપેલા વિષય પર નિબંધ લખો. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો અને વૃક્ષો આપણા મિત્ર. તો જોઈએ આપણે આ નિબંધ. વૃક્ષો એ પૃથ્વી પરના જીવનનો આધાર છે. તેઓ માત્ર આપણને શુદ્ધ હવા જ નથી આપતા, પરંતુ પર્યાવરણનું સંતુલન જાળવવામાં પણ મહત્વનો ભાગ ભજવે છે.
વૃક્ષો વિના જીવનની કલ્પના કરવી અશક્ય છે. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. તેઓ ઓક્સિજન આપે છે, કાર્બન ડાયોક્સાઇડ શોષે છે, વરસાદ લાવવામાં મદદ કરે છે, જીવનનું ધોવાણ અટકાવે છે અને અનેક જીવજંતુઓ તથા પક્ષીઓનું નિવાસસ્થાન છે. આ ઉપરાંત તેઓ લાકડું, ફળ, ઔષધિઓ અને અન્ય ઘણી વસ્તુઓ પૂરી પાડે છે. વૃક્ષોને સંતની ઉપમા આપવામાં આવી છે, કારણ કે તેઓ નિસ્વાર્થ ભાવે આપણને બધું જ આપે છે અને બદલામાં કશું માંગતા નથી. તેઓ તડકામાં આપણને છાંયડો આપે છે, ફળ આપે છે અને તેમનું જીવન પરોપકારમાં વિતાવે છે. આજના સમયમાં પર્યાવરણનું રક્ષણ કરવું એ આપણી સૌની ફરજ છે. વૃક્ષારોપણ એ પર્યાવરણને બચાવવાનો સૌથી સરળ અને અસરકારક માર્ગ છે. ચાલો આપણે સૌ સંકલ્પ કરીએ કે વધુને વધુ વૃક્ષો વાવીશું અને આપણા પર્યાવરણને હરિયાળું બનાવીશું. વૃક્ષોને બચાવવા માટે સરકાર દ્વારા પણ ઘણા કાર્યક્રમો ચલાવવામાં આવી રહ્યા છે. વિવિધ દિવસો પણ ઉજવણી વિવિધ દિવસો પણ ઉજવવામાં આવી રહ્યા છે. શાળાઓ, મહાશાળાઓમાં તેમજ છાપાઓ અને ટીવીમાં લોકો વૃક્ષારોપણ કરવા માટે પ્રેરાય તેવા કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે, જેથી લોકોમાં જાગૃતિ આવે. તો મિત્રો, અહીંયા આપણે આ જે સ્વઅધ્યયન પોથી છે તે સ્વાધ્યયન પોથી એટલે કે dhoran 9ના  ગુજરાતી વિષયની સ્વાધ્યયન પોથીના પાઠ નંબર ચારનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આપણી ચેનલ ઉપર સ્વાધ્યયન પોથીના દરેક વિષયના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ઉપયોગી થશે.